આગતરાઈ સેન્ટ હિલેરી શાળા ખાતે ઇન્વેસ્ટ ટીચર્સ સેરેમોનિયા કાર્યક્રમ યોજાયો તમામ હેડોનું સન્માન કરાવ ધાંગ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેતા વિદ્યાર્થીઓ દ્વારા પરેડ કરવામાં આવીને સમગ્ર ભારત સહિત ગુજરાતમાં વિવિધ ખાનગી અને સરકારી શાળાઓમાં ઇવેન્ટ સહિત કાર્યક્રમો યોજાતા હોય છે અને સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે આવેલ સેન્ટ હિલેરી શાળા ખાતે આખા વર્ષ દરમિયાન શૈક્ષણિક પ્રવૃત્તિઓની સાથે સમર કેમ્પો એક્ટિવિટી સહિત કાર્યક્રમો યોજાતા હોય છે અને રોજ સેન્ટ હિલેરી શાળા ખાતે ઇન્વેસ્ટ ટીચર્સ ડે સિરોમોનિયા કાર્યક્રમ યોજાયો જેમાં પ્રધાન મુખ્ય મહેમાન તરીકે એકતા સંભાવ અને સમાજમાં એકાગ્રતા સાથે કાર્યક્ષેત્રે પ્રાપ્તિ મેળવવી મુખ્ય મહેમાનો પરેડ સાથે વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ શિક્ષકો અને

આજે નું આયોજન કરવામાં આવેલ જે અનુસંધાને આજરોજ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા માર્ચ પાસ્ટ કરવામાં આવેલ તથા તેમના મોનિટરો જે હતા ક્લાસના તથા સ્કૂલ ઓફ હેડ બોયઝ અને સ્કૂલ ઓફ હેડ ગર્લ્સ બંનેનું સન્માન કરવામાં આવેલું તથા પરેડ નિરીક્ષણ કરવામાં આવેલું તથા આ જે સેનિમોરી રાખવામાં આવેલી હતી મેઇન બેઝિક એનો પર્પઝ હતો લીડરશીપ તો લીડરશીપ વિશે પણ તેઓને સમજાવવામાં આવેલું અને લીડરશિપ તથા લીડર બન્યા પછી મેમ્બર પણ કેવી રીતે બનવું તે વિશે પણ તેઓને માહિતી આપવામાં આવેલી અને છોકરાઓને ભવિષ્યની અંદર ફોર્સીસ તથા પોલીસ ખાતામાં તથા અન્ય સારા ફિલ્ડમાં જવા સારું પ્રોત્સાહન રૂપે તેઓને માર્ગદર્શન આપવામાં આવેલ છે મારું નામ મુસ્કાન શેખ છે અને હું સેન્ટ હિલેરી સ્કૂલમાં સાયન્સ ટીચર છું આજે અમારા સ્કૂલમાં ઇન્વેસ્ટ ટીચર સેરેમનીનું આયોજન થયું હતું જેના અંદર હેડ બોય અને હેડ ગર્લનું સન્માન કરવામાં આવ્યું હતું અમારા સ્કૂલના અંદર ચાર હાઉસ છે આ ગાતે એમરાલ્ડ રૂબી અને ટોપસ જેના કેપ્ટન અને વાઇસ કેપ્ટનને હાઉસની જવાબદારી આપીને એમનું સન્માન કરવામાં આવ્યું હતું આ હાઉસનું એક જ મહત્વ છે કે યુનિટી અને સ્ટ્રેન્થની જોડે આ એક સમાજનું સારું સ્થાપન કરે ધન્યવાદ

આજે જે એક્ટિવિટી થાય છે તેનાથી બાળકોમાં રહેલી જે ક્ષમતા એ બધા દેખાય છે અને એ પ્રસ્તુત કરી શકે છે બીજાના સામે અને અમારા ગ્રુપ અમારી સ્કૂલમાં અલગ અલગ ગ્રુપ છે જેનાથી બધા કોમ્પિટિશન કોમ્પિટિટિવહોલ રહે છે પણ સાથે એકસાથે યુનિટી રાખીને આખી સ્કૂલને ચલાવે છે થેન્ક યુ